નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર vikram thakor zero point seven ચેનલમાં. મિત્રો, એક વિક્રમ ઠાકોરનો જે વિડીયો સામે આવ્યો છે સોશિયલ મીડિયામાં અને કદાચ તમારા સુધી વિડીયો પહોંચ્યો નહીં હોય તો મને એમ થયું કે ચાલો આપણે તમારા સુધી આ વિડીયોને પહોંચાડી દઈએ. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોર સાથે એક એક એમની સાથે એક દુર્ઘટના બની છે અને વિક્રમભાઈ ઠાકોર સાથે એ જે દુર્ઘટના બની એમાં વિક્રમભાઈ ઠાકોર એમ કહેવાય કે તેઓ કેવી રીતે બચી ગયા અને માતાજીની કૃપા, તેઓ કહે છે કે મારા ઉપર માતાજીની કૃપાથી અમે લોકો બચી ગયા છીએ. તો વિક્રમભાઈ ઠાકોર સાથે કેવી રીતે દુર્ઘટના બની ને મિત્રો, એ આપણે વિક્રમભાઈ ઠાકોરના ખુદ આપણે મુખેથી આપણે સાંભળીશું. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વધુમાં વધુ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, જો વિક્રમભાઈ ઠાકોરને તમે માનતા હોય તો સારી કોમેન્ટ પણ કરી દેજો. અને હા મિત્રો, વિક્રમભાઈ ઠાકોરનું જે હાલ મૂવી ચાલી રહ્યું છે વિક્રમ નંબર વન, તો મિત્રો આ ફિલ્મ પણ તમે કેટલા લોકોએ જોઈને એ મિત્રો કોમેન્ટમાં મિત્રો તમે જણાવજો કે વિક્રમભાઈ ઠાકોરનું આ મૂવી તમને કેવું લાગ્યું. તો મિત્રો, મારે તમને ખાસ એટલા માટે હું કહું છું કે વિક્રમભાઈ ઠાકોરનું મૂવી કેમ કેવું લાગ્યું એટલા માટે કહું છું કે અમુક જે યુટ્યુબની અંદર જે લોકો રિવ્યૂ આપે છે એ ખોટી રીતે રિવ્યૂ આપી રહ્યા છે કે વિક્રમભાઈ ઠાકોરની મૂવી સારી નથી. અને ઘણા લોકો જે સિનેમામાંથી જે લોકો ફિલ્મ જોઈને બહાર નીકળે એ લોકો તો એવું કહી રહ્યા છે કે બહુ ફિલ્મ બેસ્ટ છે, બહુ ફિલ્મ સારી છે, પણ અમુક જે યુટ્યુબરો છે ઘરે બેઠા બેઠા રિવ્યૂ આપતા હોય છે કે ફિલ્મ સારી નથી. તો અમુક લોકોને મિત્રો એવી રીતે રિવ્યૂ આપતા હોય છે. એટલે મિત્રો મારે તમને તમે કોમેન્ટમાં મિત્રો જણાવજો જે લોકોએ ફિલ્મ જોઈ હોય કે વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ તમને કેવી લાગી. તો મિત્રો ચાલો હવે આપણે તમારો ટાઈમ વધારે ખરાબ નથી કરવો મારે, અને આપણે વિક્રમભાઈ ઠાકોરનો પહેલાં વિડીયો જોઈ લઈએ, ત્યારબાદ આપણે થોડીક તમને આગળ વાત કરીશું.
ત્યાં મારી પિક્ચર લાગેલી છે, તો ત્યાં અમે હાજરી આપવા ગયા હતા અને ત્રીજા માળે
હા,
એ મલ્ટીપ્લેક્સ આવેલી છે અને લિફ્ટમાં બેઠા અમે લોકો. ઓવર થઈ ગયું, વજન વધી ગયું, તો લિફ્ટ છે ને તૂટી ગઈ.
વજન વધી ગયું,
અમે ત્રીજા માળેથી નીચે પછડાઈ ગયા અમે.
ઓહો હો.
પણ ખરેખર માતાજીના આશીર્વાદ કહેવાય, આપ લોકોના આશીર્વાદ કહેવાય કે અમને કશું થયું નહીં.
તો હા મિત્રો, તમે વિડીયો જોઈ લીધો ને, વિક્રમભાઈ ઠાકોરે એવું કહી રહ્યા છે કે માતાજીની કૃપા અને આપ બધાનો પ્રેમથી મિત્રો મને કશું થયું નથી. તો મિત્રો જેની ઉપર માતાજીની કૃપા હોય અને આપ લોકોનો સાથ હોય તો વિક્રમ ઠાકોરનો મિત્રો કોઈ વાળ પણ વાંકો ના કરી શકે. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આના વિડીયો આપણી ચેનલ પર તમને મળતા રહેશે. Thanks for watching. Video પૂરો જોવા બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. જય.